મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સુરેન્દ્રનગર ખાતેથી પાંચસો ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના તેત્રીસ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને નાગરિકોને વિવિધ સુવિધાઓની ભેટ આપી છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા તે ઉપરાંત વિવિધ વિભાગોના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના આ કાર્યક્રમમાં સંબોધન પણ કર્યું હતું. આ તકે તેમણે પીએમ સ્વનિધિ યોજનાને ફેરિયાઓ તથા નાના વેપારીઓ માટે ઉત્તમ યોજના ગણાવી હતી અને તેનો લાભ મહત્તમ લાભાર્થીઓને મળે તેવા પ્રયત્નો કરવા માટે અપીલ પણ કરી હતી. સ્વચ્છતા એ સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી બાબત હોવાનું જણાવીને તેમણે સ્વચ્છતાનો સ્વભાવ બનાવવા માટે આગ્રહ કર્યો હતો. Bureau report, Gujarat fight news.